હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? Good evening. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ અમદાવાદ. ત્યાં એક ફંક્શન છે એટલા માટે અમે જઈએ છીએ એક દિવસ અગાઉ અને અત્યારે રાતે એમ, એટલે કાલનો એક દિવસ. તો અમારા બેગ બધાયના રેડી થઈ ગયા છે. આ છે અમારા બેગ, આ બે, આ બે મારા પર્સ, એક વાં પડ્યું. આ બધા રેડી થઈ ગયા છે.
હેલો ગાઈસ, ચાલો.
તો ચાલો જઈએ હવે. હજી ગાડી વોશ કરવા જવાનું ને દુકાને.
જવાનું.
વોશ કરેલી નથી તો ગાડી વોશ કરી લઈએ ને પછી જાય. અને ટાઈમ થઈ ગયો છે 8:10 સાંજના. હવે ખબર નહીં ક્યારે જવા નક્કી કરતા હતા કે 4-5 વાગે રોંઢે નીકળશું, આમ નીકળશું, તેમ નીકળશું.
રાતના.
અમારે કોઈ દી ટાઈમે નીકળાતું જ નથી. તો ચાલો જઈએ, પછી મળીએ. તો અમે નીકળી ગયા છીએ અમદાવાદ જવા માટે. અમે લગભગ બરોડામાંથી તો 9 નહીં પણ 9:30 નીકળ્યા અને અત્યારે કદાચ 10 વાગવા આવી ગયા છે. અને અમારો પેલો જ ટોલ આવ્યો છે, આગળ જતા ટોલ છે. તો અમે લોકો શું કહેવાય, ફાસ્ટેગનું રિચાર્જ કરાવવા માટે ઊભા રહી, રિચાર્જ નહીં સોરી, ફાસ્ટેગ રિન્યૂ કરાવવા માટે ઊભા રહી ગયા છે. પહેલાં હતો ને પછી બંધ કરી દીધો, પછી પેલો ઓનલાઈન, પછી રિન્યૂ કરાવવા માટે ઊભા રહ્યા છે. અને કદાચ બરાબર મારો શું કહેવાય, વોઇસ નહીં આવતો હોય, કારણ કે હાઈવે ઉપર છું ને સતત વાહન ચાલુ છે એટલા માટે. તો ચલો કન્ટિન્યુ જોડાયા રહેજો, મળીએ આપણે. હું વળી પાછી ગાડીમાં આવી ગઈ. મને એમ કે હવે થઈ જશે કામ હમણાં, પણ ખબર નહીં શું પ્રોબ્લેમ હોય, હજુ કામ નથી થયું. અને અહીંયા હું અને અહીંયા મમ્મી બેઠા છે અંદર, અને પેલા બંને બહાર છે. પેલો તો હમણાં જ ગયો જેનીસ, પણ ચિરાગ તો ક્યારના બહાર જ છે. તો ખબર નહીં ક્યારે થાય. એક તો આ હવે ફાસ્ટેગનું રિન્યૂ કરાને આ અડધી કલાક કાઢી નાખશે. ઓલરેડી ઘરેથી નીકળવામાં લેટ થઈ ગયો છે. તો કંઈ નહીં, ચાલો શું થાય, કેટલો ટાઈમ લાગે, કેટલા વાગે પહોંચીએ, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો, મજા આવશે આગળ વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન. અને રાત્રે અમે અહીંયા પહોંચ્યા હતા 12 વાગે અને પછી જમીને સૂઈ ગયા હતા, એટલે સવારમાં પાછી ક્લિપ નથી લેવાની. એટલે કીધું અત્યારે બહાર નીકળ્યા હતા તો બ્લોગ શૂટ કરી. અત્યારે અમે આવી ગયા છીએ આલુપુરી ખાવા. ભૂખ લાગી હતી એટલે. ત્યાં જમવાનું રેડી જ છે, જો કે હવે રોટલી જ બાકી હતી, પણ અહીંયા આલુપુરી ખાવા આવ્યા. હમણાં આલુપુરી આવે એની વાટે છે.
મોટી આવે, મોટી. મોટી આલુપુરી આવે.
અહીંયા પીકે પટેલમાં આવ્યા છે. એ મારી ફ્રેન્ડની શોપની નજીક જ છે. ચાલો, આલુપુરી આવે એની વાટે છીએ. આલુપુરી આવે એટલે ખાઈ લઈએ અને પછી જાય પાછા ઘરે. તો પછી પાછા ઘરે આવી ગયા હતા ને ઘરે રોટલી બનાવવાની હતી, બનાવી હતી. પછી જમ્યું, પછી સૂઈ ગયા હતા અને અત્યારે રોંઢે ઉઠીને તૈયાર થઈ બેઠા હતા તો અચાનક અહીં અમદાવાદમાં વીંટોળિયો આવ્યો છે. બતાવું તમને. આમાં તો કદાચ બહુ દેખાતો નહીં હોય એટલો ખાસ, પણ બહુ જ આવ્યો. બાપા, ચાલો હું ફટાફટ વહી જાઉં નીચે પછી, કારણ કે આ ધૂળવાળા થઈ જાય. ઉપર ન થાવું, ધૂળ ઉડે છે. ચાલો, કન્ટિન્યુ રહેજો. બધા ગયા છે બહાર, ચિરાગે ગયા છે વાડીએ અને મમ્મી ક્યાં ગયા? આવી રહ્યા. આ મારા નાનીમાં છે. જોવો તો અહીંયા. એ મારા નાનીમાં છે. તો ચાલો, મળીએ પછી.